Welcome to welcome to my channel. આજે આપણે બનાવવાના છે pasta. આ જે રીતે pasta બનાવવાના હોય તો ચલો મને ફોલો કરો. સ્ટાર્ટ. મેં એક વાટકી pasta લઈ લીધા છે. તમને ફાવે એવા તમે pasta લઈ શકો છો. તમે જોઈ શકો છો, આ રીતે મેં pasta લઈ લીધા છે. તો ચાલો આપણે પાસ્તાને બોઇલ કરી લઈએ. તો મેં એક સાઈડમાં તપેલીમાં પાણી ગરમ કરવા મૂકી દીધેલું છે. તો આપણે એમાં આપણે પાસ્તાને એડ કરીશું. આ રીતે એડ કરી લેવાના છે. પાણી આપણું બોઇલ થઈ ગયું છે. એ રીતે આપણા pasta પણ સરસ રીતે બોઇલ થઈ જશે. જો, આ રીતે આપણે હલાવી લેવાનું છે અને આપણા pasta બોઇલ થવા મૂકી દેવાના છે. ચાલો તો આપણે બોઇલ થવા દઈએ. આપણે કેપ્સિકમ એક લઈ લીધું છે. આ રીતે આપણે બારીક એકદમ સરસ રીતે સમારી લેવાનું છે અને ત્યારબાદ મેં એક ટામેટું લઈ લીધું છે, એને પણ સરસ રીતે સમારી લીધું છે. એક ડુંગળી લીધી છે. આ રીતે આપણે કટ કરી લેવાની છે એકદમ ઝીણી અને આદુ મરચાંની પેસ્ટ મેં તૈયાર કરી લીધી છે. જુઓ, આપણા pasta એકદમ બોઇલ થઈ ગયા છે અને આપણા ધાણા સર્વિંગ માટે આપણે લઈ લીધેલા છે. મેં કઢાઈ ગરમ કરવા મૂકી લીધેલી છે. આપણે એમાં જીરું એડ કરીશું અને જીરું થઈ ગયા બાદ આપણે એની અંદર તેલ એડ કરીશું. મેં ત્રણ પરી તેલ એડ કરેલું છે, તમે જોઈ શકો છો. તમને જે રીતે આપણે pasta બનાવતા હોય એ રીતે આપણે તેલ એડ કરવાનું છે, વધારે ઓછું. અમે ત્રણ પરી એડ કરે છે તેલ. તેની આપણે એની અંદર જીરું સરસ રીતે આપણું થઈ ગયું છે, એટલે આપણે એની અંદર આપણે ડુંગળી એડ કરીશું. તો ચાલો આપણે ફટાફટ ડુંગળી એડ કરી લઈએ. મેં ડુંગળી એડ કરી દીધી છે. આપણે ડુંગળીને એકદમ સરસ રીતે બ્રાઉન થાય એ રીતે આપણે ડુંગળીને શેકાવા દેવાની છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણી ડુંગળી આ રીતે થવા દેવાની છે. આપણી ડુંગળી જોઈ તમે જોઈ શકો છો, એકદમ સરસ બ્રાઉન થવા લાગી છે. આ રીતે આપણી ડુંગળી થઈ ગયા બાદ આપણે તેની અંદર આપણે ટામેટું એડ કરવાનું છે. તો ચલો આપણે ફટાફટ ટામેટું એડ કરી લઈએ. મેં એક ટામેટું એકદમ ઝીણું સમારી લીધું હતું, એ મેં ડુંગળીમાં એડ કરી લીધું છે. તો આ રીતે આપણે ડુંગળી ટામેટું એડ કર્યા બાદ એને બરાબર થવા દેવાનું છે. એકદમ સરસ રીતે ડુંગળી અને ટામેટું આપણું એકદમ બરાબર સોફ્ટ થઈ જાય ત્યારબાદ આપણે એની અંદર બધા મસાલા એડ કરીશું. તો જો અમે જોઈ શકો છો, આપણી ડુંગળી ટામેટું એકદમ સરસ રીતે સોફ્ટ થઈ ગયું છે. મેં એની અંદર કેપ્સિકમ ઉમેરી લીધેલા છે. તો તમે આપણે કેપ્સિકમને સરસ રીતે એડ એકદમ સોફ્ટ થવા દેવાના છે આ રીતે, અને આપણે એને મિક્સ કરવાના છે એકદમ સરસ રીતે. આપણે જ્યારે મસાલા એકદમ સરસ શેકાઈ જાય ને ત્યારે એની સુગંધ જ અલગ આવે છે. તો જોઈ શકો છો, મારા મસાલા એકદમ સરસ રીતે એડ થઈ ગયા બાદ, એકદમ સોફ્ટ થઈ ગયા બાદ એકદમ સરસ સુગંધ આવી રહી છે. તો ચાલો, હવે આ મસાલા સોફ્ટ થઈ ગયા બાદ આપણે એની અંદર એડ કરીશું આદુ મરચાંની પેસ્ટ. તો મેં એક ચમચી આદુ મરચાંની પેસ્ટ લઈ લીધી છે, તમે જોઈ શકો છો. પછી આ રીતે આપણે એને આદુ મરચાંની પેસ્ટને શેકાવા દેવાની છે, બરાબર એકદમ સોફ્ટ થાય બધા મસાલા, ત્યારબાદ આપણે એને એમાં આપણા બધા મસાલા એડ કરીશું. તો ચાલો, ફટાફટ એડ કરી લઈએ. મેં એક ચમચી ધાણા જીરું લઈ લીધું છે, આપણે ધાણા જીરું એડ કરીશું. ત્યારબાદ આપણે તેની અંદર એડ કરીશું ગરમ મસાલો. તમે જોઈ શકો છો, મેં અડધી ચમચી ગરમ મસાલો એડ કર્યો છે. તો જેવું તીખું ગમતું હોય એ રીતે આપણે મસાલા એડ કરવાના છે. મેં લાલ મિરચી પાવડર લઈ લીધી છે એક ચમચી. આપણે એ રીતે તમને તીખું ભાવતું હોય તો વધારે ઓછું કરી શકો છો. મેં એક ચમચી મીઠું એડ કરી લીધું છે. ત્યારબાદ તેમાં આપણે હલ્દી પાવડર લઈ લીધી છે એક ચમચી. આપણા આ બધા મસાલા એડ થઈ ગયા બાદ હવે આપણે એને બરાબર શેકા દેવાના છે. એકદમ સરસ શેકા શેકાશે એટલે આપણા મસાલાની સુગંધ અલગ જ આવશે. તો આ રીતે આપણા મસાલા એકદમ સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે અને શેકાઈ ગયા છે. તો આપણે એમાં pasta મસાલો અને મેગી મસાલો મેં લીધો છે, હવે આપણે મસાલામાં એડ કરી લઈશું. તો આ રીતે આપણે એડ કરી લેવાના છે, બરાબર એની અંદર શેકાવા દેવાનું છે. શેકાઈ ગયા બાદ આની અંદર થોડુંક પાણી એડ કરીશું. તમે જોઈ શકો છો, મેં પાણી એડ કર્યું છે. આ રીતે એકદમ બરાબર મસાલા એડ કરવાના છે. ત્યારબાદ આપણે એની અંદર pasta એડ કરીશું. થોડાક થોડાક pasta એડ કરીને આ રીતે આપણે બધા pasta એડ કરીને આપણે એની અંદર ફેરવીશું. તો તમે જોઈ શકો છો, આપણા pasta નો કલર એકદમ સરસ આવ્યો છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણો pasta નો કલર પણ આવ્યો છે ને એકદમ આપણા pasta રેડી પણ થઈ ગયા છે. તમે જોઈ શકો છો, આપણા pasta એકદમ રેડી થઈ ગયા છે. તો ચાલો, આપણે એને સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈએ આપણા pasta. તો ચાલો, મેં સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લીધા છે આપણા pasta. એની ઉપર આપણે ધાણા સર્વ કરી લઈશું. તમે જોઈ શકો છો, આપણા ધાણા એકદમ એકદમ સરસ રીતે એડ કરી દીધા છે અને આપણા આપણા pasta એકદમ સરસ રીતે એડ થઈ ગયા છે. જો અમારો વીડિયો પસંદ આવે તો લાઈક કરો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.